હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ આજની રસોઈમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીતથી ટેસ્ટી અને ચટાકેદાર આલુની ભાખરવડી. તમે ડ્રાય ભાખરવડી ખાધી હશે, પણ બટેટાની ભાખરવડી કદાચ તમે ન પણ ખાધી હોય. જો ખાધી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવશો. જે ઘઉંના લોટ અને બટેટાની સ્ટફિંગની સાથે બનાવવામાં આવે છે, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે, જે તમને ખૂબ જ ભાવશે. તો ચાલો ઝટપટ જોઈ લઈએ તેને બનાવવાની રીત. તો સૌપ્રથમ ભાખરવડી બનાવવા માટે મેં બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેને મેં પહેલેથી બાફી લીધા છે. થોડા ઠંડા થાય એટલે એને મેસરની મદદથી મેશ કરી લેશું. તો જુઓ, આપણા બટેટા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે એમાં એક ચમચી તલ, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ખાંડ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ અને અડધું લીંબુ નાખીને મસાલાને સરખી રીતે મિક્સ કરી લેશું. તો બધું જ સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આમાં એક ચમચી લાલ કશ્મીરી મરચું યા તીખું મરચું નાખીશું, જેનાથી સ્ટફિંગનો કલર ખૂબ જ સરસ લાગે છે. અને એક ચમચી ધાણા જીરુંનો પાવડર નાખીશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. તો જુઓ, આપણું બટેટાનું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે લોટ બાંધી લેશું. એના માટે મેં એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, આશરે બસો ગ્રામ જેટલો. તેમાં સ્વાદ અનુસાર મીઠું અને ત્રણ ચમચી જેટલું તેલનું મોણ નાખીશું અને સરખી રીતે મિક્સ કરીને થોડું થોડું પાણી ઉમેરતા જશું.
તો આજની ટિપ્સ જાણી લઈએ. આજની ટિપ્સ એ છે કે આપણે જે બટેટાનું સ્ટફિંગ બનાવ્યું છે ને, એની જે કન્સિસ્ટન્સી છે એવી જ લોટની કન્સિસ્ટન્સી રાખવાની છે. જેમ કે આપણો મસાલો ઢીલો છે તો લોટ પણ ઢીલો જ રાખવાનો છે, જેનાથી આપણું જે બટેટાનું સ્ટફિંગ છે ને, જ્યારે આપણે રોલ વાળીશું ને ત્યારે બટેટાનું સ્ટફિંગ રોલની બહાર ન આવી જાય, એટલા માટે લોટને આપણે ઢીલો જ બાંધશું. તો જુઓ, આપણો લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે એમાં એક ચમચી તેલ નાખીને સરખી રીતે મસળશું. તો રોટલી વણવા માટે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એક મોટો લુવો લેશું અને પછી એની રોટલી આપણે વણીશું. આજની બીજી ટિપ્સ, આપણે આ રોટલીને પાટલામાં નથી વણવાની, કેમ કે પાટલાની સાઈઝ નાની હોય છે, એટલા માટે આપણે પ્લેટફોર્મ ઉપર વણશું. રોટલી વણતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી રોટલી પતલી પણ ના હોવી જોઈએ અને જાડી પણ ન હોવી જોઈએ, એકદમ મીડિયમ થિકનેસવાળી વણશું. તો જુઓ, આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે એમાં આવી રીતે બટેટાનું સ્ટફિંગ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બટેટાનું સ્ટફિંગ સરખી રીતે રોટલીમાં લગાવાઈ ગયું છે. હવે એને હળવા હાથેથી રોલ વાળીશું. તો જુઓ, આપણો રોલ તૈયાર થઈ ગયો છે. હવે સરફેસમાં થોડો લોટ નાખી અને હળવા હાથે આપણે રોલને મોટો કરશું, એટલે કે પાતળો કરશું. પણ ખાસ વાતનું ધ્યાન રાખશું કે રોલને હળવા હાથે રોલ કરશું, જેનાથી બટેટાનું સ્ટફિંગ રોટલીની બહાર ન નીકળે. તો આપણો રોલ તૈયાર છે. હવે એને ચાકુની મદદથી નાના નાના ટુકડા કરી લેશું, લગભગ એક ઇંચના. એવી જ રીતે આખા રોલને કાપી લેશું.
તો જુઓ, આપણી બધી જ ભાખરવડી કપાઈ ગઈ છે અને ભાખરવડીની બંને સાઈડથી થોડું થોડું દબાવી દેશું, જેનાથી આલુનું સ્ટફિંગ તળતી વખતે બહાર ન નીકળે. તો બધી જ ભાખરવડી તળવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થાય એટલે આપણે બધી જ ભાખરવડીને તળવા માટે નાખી દઈશું અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને તળશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ ભાખરવડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે એને આપણે નીકાળી લેશું. એવી જ રીતે બાકીની બધી જ ભાખરવડીને તળી લેશું. તો આપણી બધી જ ભાખરવડી તળાઈ ગઈ છે. તો તૈયાર છે સુપર ટેસ્ટી અને ક્રિસ્પી આલુની ભાખરવડી, જેને આપણે લીલી ફુદીનાની ચટણી, ખાટી મીઠી ચટણી અને સોસ સાથે પીરસશું. તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આજની recipe ગમી હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ પસંદ આવશે. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓલ કરવાનું ભૂલશો નહીં, જેથી મારી આવનારી અવનવી recipe તમારા સુધી પહોંચે. ફરી મળીશું એક નવી recipe સાથે.